પોલીસમાં જાઓ પોલીસમાં જાઓ પોલીસમાં જાઓ પોલીસમાં જાઓ આ છે મારી આને મને માર્યા છે એટલે તમારે ઈ કરવા જાય તમારે તો ઈ કરે પડ જાય છે ભલે કરે આ ઓનલાઈન પેમેન્ટ ને લઈને કોણ હે એ સાઈડ પરની વાત તો કરે ને કે ઓનલાઈનથી હાલતું અમે અમે તો ક્યાંથી નથી હાલતું અરે હું આ પણ તો આ રહી તમારે ભરવાનો તમારે ભર

અમારા થકેગા કોમન પબ્લિક છે અમાર નઈ પડે અમારી પાસે ટાઈમ છે તમારી વાત અમે અમારી પાસે ટાઈમ ન હોય તમે તમે હાચા તમારી જાતે જ છે અમારે ટાઈમ બગાડવાનું પહેલા પહેલા મેટર સાંભળી પછી તો વોલ્ટેજ જ ભરત તમે એની ફરિયાદ કર લોક મારી શકે ગાડીમાં બેઠો એક લોક ગાડીમાં બેઠો તો લોક મારી ગાડી છે કોલ માં આવી ગઈ હું અહીંયા તમને હટતા